ઇન્ડસ્ટ્રીને તાલીમ પામેલા કર્મચારીઓ મળી રહે તે માટે યુવાનોને યોગ્ય ઇન્ડસ્ટ્રીમાં તક મળી રહે સીઆઈઆઈ અને ITC દ્વારા કાર્યક્રમ યોજાયો. I T, animation, hospitality, textile, healthcare, pharmaceutical, chemical ઉદ્યોગ અને મેન પાવર સપ્લાય જેવા ક્ષેત્રો પર કામ કરવામાં આવશે. દિલ્હી, કોલકાતા, આગ્રા બાદ હવે Ahmedabad માં કાર્યક્રમ યોજાયો છે. અત્યાર સુધી આઠસોથી વધુ વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવી. નિષ્ણાંતોનું માનવું છે કે યુવાનોની ક્ષમતાને બહાર લાવવા માટે અને ભવિષ્યની જરૂરિયાતો માટે આ પ્રયાસ ખૂબ જ જરૂરી છે.
હમણાં સૌથી ઇમ્પોર્ટન્ટ મેન પાવર છે. એચઆર રિસોર્સિસ કોઈ પણ કંપની માટે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે. એટલે એનાથી શું થાય કે we can train the people પહેલાંથી, યા તો અનટ્રેન કરવા પડે ને પછી ટ્રેન કરવા પડે. ને સ્કૂલમાં તમે પૂછશો કે કેટલી સ્કૂલ સાથે, I think phase wise થશે. First we'll start with one or two schools and then do it pan across. Also અમારી જે ઇન્ડસ્ટ્રી છે એની આજુબાજુની સ્કૂલને પહેલાં અમે આઈડેન્ટિફાઈ કરશું, સો that એમને રિલોકેટ ના કરવું પડે છોકરાઓને.